ગોંડલ તાલુકાના રીબડા ગામની બાજુમાં શાપર વેરાવળ ઔદ્યોગિક ઝોન આવેલા છે, જ્યાં આંતરિક સિમેન્ટ રોડ રીબડાની હદમાંથી શરૂ કરી ત્રીસ મીટરના રસ્તામાં અમુક સર્વે નંબરો કપાત થાય છે, જે અંગે રીબડા ગ્રામ પંચાયત દ્વારા પ્રિન્સિપાલ સેક્રેટરીને આવેદન આપ્યું હતું, જે મુજબ કુલ બાવન સર્વે નંબરની અબજો રૂપિયાની જમીન કપાત થાય. આ બાબત નકશો બનાવનારે કોઈ જ નોંધ લીધી નથી. રીબડા ગામથી સત્તર કિમી લોધિકાનો રસ્તો સ્વતંત્ર છે, જે ડામર સપાટી વાળો છે, તેમજ રીબડાની કિંમતી જમીન છે અને ચારે બાજુ પાક્કા રસ્તા અને હાઈવે છે. આથી કોઈ નવા રસ્તાની જરૂર નથી. તેમજ ખેડૂતોની જે જમીન કપાત થાય છે તે અંગે વધુમાં જણાવતું આવેદનપત્ર પાઠવ્યું હતું. અહેવાલ લલિત વ્યાસ.
વાળાએ અમને પૂછ્યું નથી, અમને બોલાવ્યા નથી, અમને ખબર નથી અને રીબડામાંથી એકાવન બાવન ખેડૂતની જમીન લઈ લે લઈ લે છે એવો પ્લાન મૂકેલો છે અને રૂડાનો લઈ રૂડામાં એ રસ્તા લઈ જવા માગે છે. આ ગામ રૂડામાં નથી, આ ગામ ગ્રીન લેન્ડમાં નથી અને રૂડાને રીબડાની જમીન લેવાનો કોઈ અધિકાર નથી. છતાં પણ કિનાખોરી રાખી અને રીબડાના ખેડૂતોને ખતમ કરવા માટે થઈ અને રૂડાવાળાએ આ પ્લાન મૂક્યો છે, જેનો આજે અમે વિરોધ કરી છે. લગભગ બાવન ખેતર. જો ન્યાય નહીં મળે તો આ ગામ હિજરત કરી જશે અને મોટા ભાગની જેની હાવ જમીન જાય છે એ કુટુંબો આત્મઘાત કરી લે.
રૂડામાં આવેલા ગામડાઓની હાલત કેવી ખરાબ છે, જ્યાં રોડ રસ્તા કે કોઈ પણ ડેવલપમેન્ટનું હજી પણ થયું નથી, એવામાં એ લોકો બિનજરૂરી કે જે જરૂરી નથી, જે અમારા આગેવાન માજી ધારાસભ્ય મહિપતસિંહ બાપુએ કીધું કે રોડ કાઢવો હોય ને તો ઘણો રસ્તો છે. અમારી આ ધાર રહી એ હરધારી ધાર પણ આખે આખી એમને એમ સરકારી ખરાબામાં છે, જેથી ફાયદો થાય. આ કોટડા અને લોધિકા રોડ જેને ડેવલપ કરે અને સીધો ગમે ત્યાંથી પછી વળાંક વાળી લે તો પણ એ શક્ય છે અને સો ટકા શક્ય છે કે એ રોડને પહોળો કરી અને બે બાજુથી વળાંક જેમ એમને વારવું હોય તો એ વારી શકે. ખોટે ખોટી ખેડૂતોની, જે નાના નાના ખેડૂતો છે, જેને એ ખેતર ઉપર જેનો નિર્વાહ છે, એવા ખેડૂતોની આ જમીન કપાય તો આખરે એ લોકોને જવું ક્યાં?